ભર ઉનાળે દેશના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે, આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આપણે ઉનાળામાં અને ઘણી બધી વાર ઓબ્ઝર્વ કરીએ કે એસી ચાલુ હોય ને પછી તમે દરવાજો ખોલો ને જે રીતે હવા ત્યાં જતી રહે, એ જ નિયમ લાગુ પડતો હોય છે મોટાભાગે તાપમાન અને દબાણનો વાતાવરણમાં પણ અને ચોમાસામાં પણ. એટલે ઉનાળામાં જમીનની હવા અને દરિયાની ઉપરની હવા એ બંનેના તાપમાનમાં ખાસો ફરક હોય. જમીન ખૂબ વધારે તપે, ગરમ થાય, ગરમ થાય એટલે દબાણ ઓછું થાય, દબાણ ઓછું થાય એટલે લો પ્રેશર બને અને ત્યાંથી બધા જ પવનો ખેંચાઈને આવે અને પછી એ વરસાદ પડે. સોમવારની આ સ્થિતિ અગિયાર બાર વાગ્યા સુધીમાં આખા રાજ્યમાં વરસાદની શરૂઆત થવાની સંભાવના છે. આ રાજ્યના અલગ અલગ વિસ્તારો અત્યારે વાતાવરણ જે સરખામણીએ ચોખ્ખું દેખાય છે એ સોમવારે સાંજ પડતા સુધીમાં, એટલે આ ચાર વાગ્યા સુધીમાં આ પ્રકારની તસવીર સામે આવશે. જામનગરની આજુબાજુ કચ્છમાં વરસાદની આ સંભાવનાઓ છે. આખા પૂર્વ પટ્ટામાં ખૂબ વધારે વરસાદ થશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદની સંભાવનાઓ. રાજ્યના ઉત્તર ગુજરાતના હિસ્સાઓમાં પણ ખૂબ ભારે, ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે. આ પાલનપુરની આસપાસનો વિસ્તાર છે, આ મધ્યપ્રદેશનું મંદસૌર છે અને નીચે આ દાહોદવાળો વિસ્તાર છે, આખો આ પટ્ટો, ત્યાં પણ વધારે વરસાદ થશે. દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વધારે અસર થાય એવી સંભાવના છે. એટલે કચ્છમાં ઓલમોસ્ટ સાર્વત્રિક વરસાદ જેવી સ્થિતિ છે. સાંજ પડતા સુધીમાં એ સ્થિતિ બદલાઈ રહી છે. ગાંધીધામની આજુબાજુ કચ્છમાં પણ ખૂબ વધારે વરસાદ, જામનગરના હિસ્સાઓમાં પણ વરસાદ, આ બાજુ ચારણકા, પાલનપુર ઉપરનો હિસ્સો ઉત્તર ગુજરાતનો, અમદાવાદમાં પણ વરસાદની સંભાવનાઓ છે સાંજ સુધીમાં. આજે રાત્રે પણ ઘણી બધી જગ્યાએ વરસાદ આવશે અને તમે પવનની દિશા અને એની ગતિ પરથી પણ સમજી શકો છો કે દરિયા બાજુના પવનો સીધા ખેંચાઈને આવી રહ્યા છે અને જ્યાં જ્યાં લો પ્રેશર બની રહ્યા છે, ખૂબ નાના નાના દબાણના કેન્દ્રો બને છે, એ દરેક જગ્યાએ વરસાદની સંભાવનાઓ છે. હજી બહુ બધાએ કેરી ચાખીએ નથી ને ખાધીએ નથી ને એની વચ્ચે પડતો વરસાદ અને માવઠું એ કેરીના ભાવકો અને ચાહકો માટે અને ખેડૂત એ બંને માટે પરેશાની લઈને ન આવે એવી અપેક્ષા. રાત પડતા સુધીમાં જ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે. એટલે તમે દ્વારિકા, પોરબંદર, વેરાવળનો જે આખો દરિયાકાંઠાનો પટ્ટો છે, કોસ્ટલ હાઈવે છે, એ તમે જોશો તો ત્યાં પણ ખૂબ વધારે વરસાદની સંભાવના છે. આ જ સ્થિતિ આગળના દિવસોમાં પણ રહે એવી સ્થિતિ છે. દરિયાકાંઠાની આજુબાજુ ખૂબ વધારે પડતો વરસાદ ત્યાં પણ અસર લઈને તો આવશે જ. આ મંગળવારની સ્થિતિ જે તમને વિંડી બતાવે છે અને મંગળવારે અમદાવાદ સહિતના વિસ્તારોમાં કે પછી ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં કેટલો વધારે વરસાદ અને નાના નાના જે તીવ્ર પ્રેશર બની રહ્યા છે, એક સાથે એક ઝાટકે એક એરિયામાં જે પડતો વરસાદ છે એ ખૂબ વધારે અસર બતાવશે. આ વડોદરાની નજીકનો વિસ્તાર છે એટલે ડભોઈ ને બોડેલી ને છોટાઉદેપુરની નજીક, વડોદરાની નજીક ખૂબ વધારે વરસાદની સંભાવનાઓ છે. એ જ પ્રકારની સ્થિતિ ઉપર ઉત્તર ગુજરાતમાં પણ થતી દેખાઈ રહી છે.
અમદાવાદ, આ બાજુ ડુંગરપુરનો વિસ્તાર એટલે શામળાજી બાજુ જતો રસ્તો, આ મહેસાણા, આ પાલનપુરની ઉપરનો વિસ્તાર, આ ઉદયપુરની નીચેનો વિસ્તાર, આ કચ્છ અને બનાસકાંઠાને જોડતો રસ્તો, ત્યાંની પરિસ્થિતિ અને સૌરાષ્ટ્રમાં સાર્વત્રિક વરસાદ, એટલે આખા રાજ્યમાં આવનારા દિવસોમાં ખૂબ વધારે વરસાદ છે અને આ વરસાદમાં સૌથી વધારે અસર લોકોની તબિયત પર પડતી હોય છે અને એટલે જ બદલાતી સિઝનમાં તબિયતનું ધ્યાન રાખજો. જુનાગઢ, ભાવનગર, સુરત સહિતના વિસ્તારોની આ મંગળવારની સ્થિતિ. બુધવારે પણ છૂટો છવાયો પણ વરસાદ ચાલુ રહેવાનો છે અને એ જ આખા ગુજરાતમાં પવન સાથે પવન ફૂંકાતા હોય અને વરસાદ આવે એ પ્રકારની સ્થિતિનું નિર્માણ થશે. ઉનાની આજુબાજુના વિસ્તારોમાં, વડોદરાની આજુબાજુના એટલે મધ્ય, ઉત્તર, દક્ષિણ ગુજરાત, દરેક સરહદી વિસ્તારોમાં, મધ્ય આખા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી અને સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ તસવીર બુધવારની છે, એના પછી આ ગુરુવારની તસવીર, એટલે આવનારા કેટલાય દિવસો સુધી છૂટો છવાયો પણ છ થી લઈને આઠ તારીખ સુધીમાં એ વરસાદ સતત ચાલુ રહેવાનો છે. એની તીવ્રતા બદલાશે પણ આ વરસાદ ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓને અસર કરશે, સૌથી વધારે ખેડૂતોને અસર કરશે. બદલાતું વાતાવરણ, બદલાતી ભૂગોળ અને બદલાતા દ્રશ્યો અને પ્રી મોન્સૂન એક્ટિવિટી એટલે ન કહી શકાય, કેમ કે હજી તો ઉનાળો ઉનાળો મધ્યાહને પહોંચ્યો હતો. ઉનાળામાં ખૂબ તીવ્ર ગરમીની જે અપેક્ષા રાખીને બેઠા હતા હવામાન શાસ્ત્રીઓ, એ હવે આવી અને પછી એ ગરમી તીવ્ર થાય ત્યાં સુધીમાં જ વરસાદની શરૂઆત થઈ ગઈ. આ જે સિસ્ટમ છે અથવા આ જે વાતાવરણ છે એ ચોમાસા પર એટલી ગંભીર અસરો નહીં કરે, પણ છતાંય બદલાતું એક પણ સામાન્ય વાતાવરણ પણ ખૂબ બધી અસર કરતું હોય છે ચોમાસાની સિસ્ટમ પર. એ વિષય પર હવામાન નિષ્ણાંત શું કહી રહ્યા છે સાંભળીએ એમને.
અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો અરબ સાગરની અંદર મજબૂત એન્ટી સાયક્લોન સક્રિય છે, એ સાથે દક્ષિણ પાકિસ્તાન ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન બનેલું છે અને ઉત્તર ભારત ઉપરથી બેક ટુ બેક ડબલ્યુડી પસાર થઈ રહ્યા છે. આ તમામ પરિબળોને કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવવાનો છે. ગુજરાતના સરફેસ લેવલ ઉપર એક અસ્થિરતા બની રહી છે અને આ અસ્થિરતાને કારણે ત્રણ મે બે હજાર પચીસથી લઈ અને દસ મે બે હજાર પચીસ દરમિયાન રાજ્યના મોટાભાગના વિસ્તારોની અંદર માવઠાના વરસાદ પડશે અને અમુક જગ્યાએ કરા પડવાની પણ શક્યતાઓ દેખાઈ રહી છે. ખાસ કરીને આ ત્રણ થી દસ મે દરમિયાન જે અલગ અલગ વિસ્તારોમાં માવઠું થવાનું છે તેમાં મોટા ભાગના સમય એવા હશે કે જેમાં બપોર પછીના સેશનની અંદર માવઠાના વરસાદો જોવા મળશે અને ખાસ કરીને આ માવઠું છે એ રોજ એક વિસ્તારમાં નહીં પણ અલગ અલગ વિસ્તારોમાં જોવા મળશે અને સૌથી વધારે આની તીવ્રતા છે એ ઉત્તર ગુજરાત, પૂર્વ કચ્છના ભાગો અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે.